નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો, રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસો નેવુંથી પાંચસો વીસ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં ચારસોથી પાંચસો એંસી, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકવીસથી ચારસો એકસઠ, સુરત માર્કેટ યાર્ડમાં બસો ચાલીસથી છસો, વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો પિસ્તાલીસથી બસો એકાવન, ડીસા માર્કેટ યાર્ડમાં ચારસો સાહીઠથી પાંચસો ચાલીસ, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી પાંચસો નવ, જામનગર માર્કેટ યાર્ડમાં પચાસથી પાંચસો પાંત્રીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકોતેરથી પાંચસો સોળ, ભાવનગર માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો એકતાલીસ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.